ગુજરાત સરકારના ગૃહમંત્રી એમ કહે છે કે અમે કોઈ પણ ચમરબંધીને છોડવાના નથી અને વારંવાર સરઘસ કાઢવાની, વરઘોડા કાઢવાની વાત કરે છે, ત્યારે અમારો આદિવાસી સમાજ રાહ જોઈ છે કે આજે ગુનેગારોને પકડ્યા એનું સરઘસ વરઘોડો ક્યારે નીકળશે અને બે જેટલા આરોપી હજુ ફરાર છે એને ક્યારે પકડી લાવશે. સુરત જિલ્લાના બારડોલીના આ કારેલ ગામમાં જ્યારે આ દુઃખદ ઘટના બની છે, હસમુખ ઢોડિયાની કરપીણ હત્યા કરવામાં નાખી છે, ત્યારે કાયદો વ્યવસ્થા ગુજરાતમાં કથળી ગયો છે એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. અમારો તમામ આદિવાસી સમાજ આક્રોશિત છે. આજે શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યો છે. એની સાથે અમે સરકારને ચેતવણી આપીએ છીએ, સરકાર જો શાનમાં નહીં સમજશે તો હસમુખભાઈનું બારમું પતે પછી અમે સરકારનું બારમું કરવાની તૈયારી. આગેવાનોએ કીધું કે 10 લાખ કરતા માતબર મોટી રકમ આપીને પોલીસનું મોઢું દબાવવાની કોશિશ કરી છે, પરંતુ અહીંની પોલીસ તંત્ર દ્વારા આરોપીને પકડવામાં આવ્યા છે. અમે ડીવાયએસપી જે અધિકારી હતા એમને કીધું છે, જો પૈસાના જોરે તમારું મોઢું બંધ કરશે તો આદિવાસી સમાજ આક્રોશિત થઈને તાકાત બતાવીને તમારું મોઢું ખોલશે. આ માત્ર એક સમાજની વાત નથી, આ અસામાજિક તત્વો દ્વારા શાંત ગુજરાતમાં અને આવા ગામડામાં એક હક અને પગદંડો જમાવવાની વાત છે, અમે જમાવા દેવાના નથી. 12મા પછી જો આનું રિઝલ્ટ નહીં આવશે, જો વરઘોડો નહીં કાઢવામાં આવશે, બીજા બે આરોપીને નહીં પકડવામાં આવશે, તો અમે આખા ગામમાં, આખા ગુજરાતમાંથી લાખો આદિવાસીને ઉતારશું અને અહીં અમે આખું ગામ બંધ કરીશું. એમની પરેડ કરાવો ને સાહેબ. ના ના સાહેબ, અમને બી સંતોષ છે, અમને બી સંતોષ જ છે, પણ આજે બે ધારાસભ્ય આવ્યા છે. પ્રોટોકોલમાં તમારે તમારા પીઆઈ ઊભું રહેવું જોઈએ. અમને આખી ઘટનાનું બ્રીફ તમારે કરવું. અરે લાવો લાવો ભાઈ, કાં ગયા? મને આપો. આ બે ધારાસભ્ય છે અહીંયા, તમારે અહીંયા રહેવાનું ફરજ છે પીઆઈ. અરે એ લોકોને ખબર છે કાલની, એ લોકો અહીંયા છે, મને નાહે જવાબ આપવો પડે ને કેટલાને પકડવાના બાકી. હા, એ તો આપણે કેવું ને, લાવો ને મને આપો.
હેલો હેલો.
લે, ઉઠવાનું નહીં મળે, જવાબદાર વ્યક્તિ નહીં આવે ત્યાં સુધી ઉઠવાનું નહીં મળે. અમે.
ભાઈ, બેસી જાઓ શાંતિથી.
બેસી જાઓ, બેસી જાઓ, ચાલો.